સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને આજે આવી પહોંચ્યા છે એક સરસ મજાનો વીડિયો લઈને, એટલે કે મોહમ્મદ બેગડાની મસ્જિદો. તો સૌપ્રથમ મોહમ્મદ બેગડો કોણ હતો તેની માહિતી મેળવીએ કે સુલતાન અબુલ ફતેહ નસરુદ્દીન મોહમ્મદ શાહ એક, કે જેને ગુજરાતની અંદર જૂનાગઢ અને પાવાગઢ બે ગઢ જીત્યા, પરિણામે તેનું નામ પડ્યું બેગડો, એટલે કે બે ગઢ જીતનાર મોહમ્મદ બેગડો. તે ધાર્મિક હતો અને તેને અનેક વિજયો પ્રાપ્ત કરેલા હતા. પરિણામે તેઓએ સુલતાન અલ બારા એટલે કે પૃથ્વીનો સુલતાન અને સુલતાન સમુદ્રનો સુલતાન વગેરે જેવા નામો ધારણ કર્યા હતા. જોવા જઈએ તો ખીજી ચૌહાણ રાજપૂતનું મુખ્ય મથક પાવાગઢ, કે જે મોહમ્મદ બેગડાએ સર કર્યું અને તેને સર કરવા માટે વીસ મહિનાનો તેનો ઘેરો ઘાલ્યો હતો. એકવીસ નવેમ્બર ચૌદસો ને અડતાલીસમાં તેને જીત મળી અને ત્યાર પછી તે મોહમ્મદ બેગડો કહેવાયો. ત્યાર પછી તેને પોતાની રાજધાની ચાંપાનેરને બનાવી અને પોતાની રાજધાની ચાંપાનેર ખસેડી પાવાગઢની નાની ટેકરી ઉપર એક નગર વસાવ્યું, જેનું નામ તેને મુહમ્મદાબાદ આપ્યું, જે વસાવવા માટે તેને ત્રેવીસ વર્ષનો સમયગાળો લાગ્યો. અને ઈસવીસન પંદરસો ને પાંત્રીસમાં હુમાયુના આક્રમણ વખતે આ શહેરનો નાશ થયો. એટલે કે ત્રેવીસ વર્ષની અંદર મોહમ્મદ બેગડાએ પાવાગઢ ચાંપાનેરમાં અનેક ઇમારતોનું નિર્માણ કર્યું. આ જ ઇમારતોની અંદર પાવાગઢ અને ચાંપાનેરના આસપાસના વિસ્તારમાં કુલ અઢાર મસ્જિદોનું નિર્માણ કર્યું, જેમાં સૌથી વધારે મહત્ત્વની મસ્જિદ એટલે કે જામા મસ્જિદ, કે જે પાવાગઢમાં કિલ્લાની બહારના ભાગમાં આવેલી છે. ત્યારબાદ કિલ્લાની પાછળના ભાગમાં એક કેવડા મસ્જિદ અને નગીના મસ્જિદ આવેલી છે. હાલોલથી પાવાગઢ તરફ જઈએ છીએ ત્યારે ડાબી સાઈડે એક મિનાર મસ્જિદ આવેલી છે. તે સિવાય પાવાગઢ પર્વત ઉપર ચડીએ છીએ તેની આસપાસના વિસ્તારમાં એક કમાની મસ્જિદ જોવા મળે છે, તેમજ ખજૂરી મસ્જિદ જામા મસ્જિદથી થોડી દૂર જોવા મળે છે. અને હાલોલથી જ્યારે પાવાગઢ તરફ પ્રયાણ કરીએ છીએ ત્યારે જમણા સાઈડે થોડા અંદર જતાં એક પંચમહોડા મસ્જિદ આવેલી છે. પાવાગઢ બસ સ્ટેન્ડની સામે જે કિલ્લો આવેલો છે એ કિલ્લાના પ્રવેશદ્વારની સામે જ એક મસ્જિદ આવેલી છે, જેને શહર કી મસ્જિદ તરીકે ઓળખવામાં આવે છે. તે સિવાય લીલા ગુંબજ મસ્જિદ, બાવામણ મસ્જિદ વગેરે આવેલી છે. એટલે કે આ તમામ મસ્જિદો, અઢાર મસ્જિદો પાવાગઢના આસપાસના વિસ્તારમાં આવેલી છે.
જે રેતિયા પથ્થરથી બનેલી છે અને ઇસ્લામિક શૈલી ધરાવે છે. મોહમ્મદ બેગડાની ઈચ્છા હતી કે પાવાગઢ ચાંપાનેરને ભારતનું મક્કા બનાવવાની. પરિણામે તેને આ વિસ્તારમાં અઢાર મોટી મસ્જિદોનું નિર્માણ કર્યું છે. બહારની કોતરણી કામ, સુંદર નકશીકામ, ઊંચા મિનારા, વિશાળ પ્રવેશદ્વાર, નાની મોટી કમાનો, અનેક થાંભલાઓ પર ઊભેલી ઇમારત, સુશોભિત બારીઓ, ઊંચા ટોડલા વગેરે ઝીણવટભરી વિધિથી આ મંદિરોનું, મસ્જિદોનું નિર્માણ કાર્ય કરવામાં આવેલું છે. પરિણામે ઈસવીસન બે હજાર ચારમાં પાવાગઢ ચાંપાનેરની આ ઇમારતોને ધ્યાનમાં રાખીને યુનેસ્કોએ તેને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સમાવેશ કરવામાં આવેલો છે અને આ એક ગુજરાતનું સૌપ્રથમ સ્મારક કહી શકાય કે જેનો સમાવેશ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર થયેલો છે. આમ જોવા જઈએ તો પાવાગઢ મા મહાકાળી અને ભદ્રકાળી માતાજીના માટે પ્રખ્યાત છે, પરંતુ તે સિવાય કેટલી ઐતિહાસિક ઇમારતો સાચવીને બેઠેલું છે. પુરાતત્વીય વિભાગ અનુસાર આ વિસ્તારમાં એકસો ને ચૌદ જોવાલાયક સ્મારકો આવેલા છે, જેમાંના કેટલાક સ્મારકોનું આ સાચવણીનું કાર્ય આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા કરે છે. તે સિવાય કેટલાક સ્મારકો ગુજરાત સરકારના હાથમાં છે અને બાકીના સ્મારકો ખંડેર હાલતમાં પાવાગઢના આસપાસના વિરાન જંગલોની વચ્ચે દટાયેલા જોવા મળે છે. આમ મોહમ્મદ બેગડાના સમયમાં બનેલી મસ્જિદો પાવાગઢમાં પ્રવાસીઓ માટે ધ્યાન આકર્ષણનું કેન્દ્ર ઊભું કરે છે અને આ જ મસ્જિદોના લીધે, આ જ ઐતિહાસિક ઇમારતોના લીધે પાવાગઢ આજે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ પામેલું છે. જો તમે પાવાગઢની મુલાકાત લેતા હોય તો આવા અનેક ઐતિહાસિક એકસો ને ચૌદ સ્મારકોમાંથી તમને જે મળે તે સ્મારકોની મુલાકાત લેજો અને આમાંની તમે જો કોઈ મસ્જિદ જોઈ હોય તો તે જરૂર કોમેન્ટમાં ઉલ્લેખ કરો અને અમારી ચેનલને નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારો આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો.